હેલો ગાઈઝ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો જો હું નહીં ધોઈને તૈયાર થઈ ગઈ છું ને આવે છે વરસાદ. તો સવારનો વરસાદ ચાલુ જ હતો, અત્યારે થોડો ધીમો પડ્યો, પણ આપણે જવાનું નથી નોકરી, આજે રજા રાખી છે. અને તમે જોઈ શકો કે જો છો વરસાદ આવવા દે, થોડો થોડો તો ટપક ટપક તો ચાલુ જ છે. અને આપણું પાણી અહીંયા ભરાઈ ગયું બધું. જુઓ, જે લીમડો ને બધું જે વાવ્યું હતું એ બધામાં પાણી પાણી થઈ ગયું છે, જુઓ. અને કામ બધું પતી ગયું, ખાલી થોડું વાળવાનું છે. બા વાળે છે તો લીંબુડીને બધું એમને નાવાનું બાકી, એટલે બધું એ કરી દેશી પલળી લો એટલે. અને જો આવું વાતાવરણ હ. અને મનીષ તો ગયા છે નોકરી, પણ નોકરીથી એમનો ફોન આવ્યો તો હમણાં જ હજી રે નોકરી પોકે નહીં, ભમરિયા દાણાની બહાર હે, ભમરિયા દાણું પૂરેપૂરું છલોછલ ભરાઈ ગયો તો બાઇક ફસાઈ રહે એવા બધા પ્રોબ્લેમો થઈ શકું. તો ગઈ શિવના પપ્પાનો ફોન આવ્યો રે, ઘરે જાવું. શું કીધું લાવવાનું? હલો, ઘેર આવો તે તો દરજુ લેતા આવજો, ટામેટા લેતા આવજો ને 250 જ લેતા આવો કે તો 500, વધારે નહીં, અત્યારે બગડી જશે ચોમાસાનો. હા, ઓકે. તો ગાઈસ, મનીષ પણ ઘેર આવું વરસાદના લીધે. શિવ બહુ ખુશ થઈ જાય. એમ તો મનીષ આવવાના નહોતા. શિવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ કહી દો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મનીષ આવવાના નહોતા, પણ વરસાદના લીધે એરિયા કોઈ હું ઘેર આવું. લગભગ 11 વાગી ગયા અને એરિયા બહાર જ હતા અને અત્યારે વરસાદ ચાલુ હોય અને વાતાવરણ બધું એક થઈ ગયું, એટલે આજ તો આખો દિવસ વરસાદ બંધ થશે નહીં. તો આજે આવો માહોલ હતો, તો એમના તો દરજાના ગોટા અબળ્યા હતા, તો પછી મેં પહેલાં ફોન કર્યો હતો, એટલે પછી હવે એરિયા નીકળ્યો હતો ત્યાંથી મહેસાણાથી, એટલે આવું હું એટલે લેતા, એટલે માટે ફોન આવ્યો કે બીજું કંઈ લાવવાનું એટલે. તો ગાઈઝ, જો હું ટી શર્ટ બતાવું, નવી લાવી હતી, કેવી લાગે કોમેન્ટમાં જણાવજો. જો મેં ટી શર્ટ લાવી હતી એ થોડુંક શરીર ઉતર્યું મારું, બહુ નહીં પણ થોડુંક તો ઉતર્યું જ છે, જુઓ તમે. અને અહીંયા બારીમાંથી પણ વરસાદ દેખાય. જોવા પાછળ બધાના ઘર. ફેમસ પેપ્સી અહીંયા બનાવો, ફેમસ પેપ્સી છે ને વિરમપુરાની, એ અહીંયા બનાવજો. આ દેખાય ઘર, ત્યાં બનાવો. જો સરગવા ભાગી ગયો, ડાળું પડી ગયો. ચાલો હવે મનીષા એટલે જ મળીએ. જમવાનું થઈ ગયું છે અને થોડી રોટલી બનાવવાની હતી, બનાવી દીધી, સેવ ટમેટાનું શાક. અને મનીષને ગોળગી ખાવું તો આલે, એમના ગોળગી આજ તો ઘેર આવ્યા એટલે.
હવે તો બપોરે દરરોજ ખાવાનું હોય ટિફિન ઠંડુ ઠંડુ.
એ રાવા બે
લો ટાઈમ લો.
બે જણા નોખી દેતો. હા.
એટલે પકડો, હું કાઢું.
હા ગાઈસ, આજ તો ઠંડી હે, વરસાદ બહુ પડ્યો છે, વરસાદ ચાલુ ચાલુ છે. મસ્તી બનાવીને મસ્તી ચડ્યો હું.
સીવી બોલાય પૈસા.
અમે પાછો મહેસાણા જેટલી તૂટી જશે, તૂટી જશે.
શું કહેતો હતો? શું કહેવા તો?
શિવ કે ફાવતું નહીં પપ્પા, ફાવતું નહીં, વરસાદ બહુ હતો કે તમે ઘેર આવો. તો હું એ વચમાં ભરાઈ રહેલો તે શું કરે, પછી ઘેર આવતો રહ્યો.
પકડો.
આ તો ગુલાબી ગુલાબી થઈ ગયું છે વિરમપુરામાં. તાને જોવો કે ટેણે. ચલો ગાઈસ, જમવા હો.
જોવામાં ગાડછે થઈ અને મેં કચરા પોતું મારી દીધું ને હવે જઉં છું ઉપર. જોઈએ મનીષ શું કરે છે. ચાલો બતાવું તમને. જો मौसम बढ़िया सा लग रहा है ऊपर से, बताओ તમને. હેલો, તો ગાઈજ વાગી ગયા છે 4 અને મેં બેસી ગયા છીએ કામે. મનીષને કામે લગાડી દીધા. મસ્ત શું બનાવવાનું કે મનીષ કહેશે શું બનાવવાનું?
गोलगप्पे बनाने का है आज, गोलगप्पे। गोलगप्पे बोलते हैं इसको हिंदी में, गुजराती में गोटे बोलते हैं।
પકોડે કહેવાય હિન્દીમાં.
पकोड़े नहीं, गोलगप्पे नहीं, पकोड़े। पकोड़े बनाने का है।
ગોલગપ્પે તો પાણીપુરી કહેવાય.
पानी पूरी को गोलगप्पे बोलते हैं। वो आपको अच्छी तरह मालूम होगा गोलगप्पे किसको बोलते हैं, क्योंकि आपके साथ ज़्यादा मस्ती गोलगप्पे करते हैं।
ભૂમિ મરચો સમારો અને હું સમારું છું તાંદરજો.
ધાનુર ધાનુર મોસમના લગતા અને કાર્ય થાય છે આ ભાઈ સભાના મહેમાનો.
આજે તો gota બનાવવાના અને જો મોસમ બહુ મસ્ત. હજી ગરમી કેટલી પડે, આટલો વરસાદ આવે ને હજી મિત્રો, હજી વરસાદ પડશે, તમે જોજો.
હા, હજુ ખૂબ પડવાનો.
સમાર મરચાં હુકું નાખવાનું નહીં, લીલા મરચાં જ.
લીલો સમાજ દે.
તો ગાઈઝ બન્યા રહેજો અમારા બ્લોગમાં. મનીષ તો ધોઈ દીધો મનીષને ને આજે એમ કહે કે હું gota બનાવ, તો આપણે પૂછશે કે જે રીતે બનાવશે gota. રેસીપી લઈએ મનીષ જોડેથી.
ભાજી હોય, ભાજીના પહેલા ફર્સ્ટ ટાઈમ ધોઈ નાખી દેવાની. સાઈડમાં લીલા મરચાં કાતરેલા હોય એમાં નાખી દેવાના. પછી થોડું મરચું થોડુંક સૂકું નાખવાનું સ્વાદ અનુસાર, બરાબર. એમાં પછી જીરું, વરિયાળી.
જીરું ચોય આપતું છે?
આવે ને જીરું આવે તો તમારા સ્વાદ પ્રમાણે આવે ને.
ના, અમે તો કદી નાખતો જ નહીં.
અરે આવે જીરું, વરિયાળી, પછી રઈ, અરે રઈ જો મગ, કાળા મરી,
હમ. પછી આવશે.
પછી થોડોક લીંબુ કેવાય.
રોટો પાણી.
તમને ના આવડે, તમે ગમે એટલો ટ્રાય કરો ને તો એ ના જ આવડે તમને.
બધું જ આવડે. હું તમને બનાવીને બતાવું. બરાબર.
તમે કશું બનાવી શકવાના નથી.
પાણી પડી આલો લોટો.
બતાય. આજે રસોડા મમ્મી પપ્પા ગયા છે.
આ શું કે?
આજે મમ્મી પપ્પા રસોડામાં આવી ગયા છે.
મમ્મી ને પપ્પા સાથે મળીને શું બનાવશે?
મમ્મી પપ્પા ગોટા.
ચાલો તો બનાવી દઈએ ગોટા.
ગોટા.
તો મિત્રો, જો આપણે ગોટા બનાવવા બેસી ગયા છે એટલે ગોટાનું ખીરું બનાવીશું. મનીષ તો કશું બનાવશે નહીં, એમને ફાવતું નથી. તો જો તો અદરજો લઈ લીધો છે ધોયેલો, લીલા મરચાં, બધા મસાલા આપણે આની અંદર કરી દઈશું. કાળા મરી. ચોમાસું એટલે તીખા તમતમતા સારા લાગશે.
આ ક્યાં હૈ?
અજમો.
અરે વો.
અજમો થોડો વધારે પ્રમાણમાં રાખીશું. વરિયાળી.
વરિયાળી નહીં, વરિયાળી તો આપણા ઘરની જ છે ને.
લીંબુના ફૂલ થોડા.
લીંબુના ફૂલ.
લીધો. હમ.
સોરી ખાંડ.
ખાંડ,
આટલી બધી ખાંડ નહીં.
મીઠું.
મીઠું.
આપણે તૈયાર પેકેટ કરતા મસ્ત ગોટા બનશે.
બધું ડોક્યા કટ કરું નહીં.
ધાણા નતા તો આપણે ધાણા જીરું નાખીશું અંદર.
અરે એ તો રહી રાખી.
થોડીક હળદર. એ તો ધાણા જીરા થોડી હતી ને એટલે. હવે અંદર નાખીશું લોટ.
લોટ.
આટલું જ નાખીશું પહેલાં તો.
એ બધા રાખ્યો.
કિલો લોટ હતો.
કિલો બનાઈ.
બધું જ મિક્સ કરી લઈએ હવે બરાબરનું.
પાણી.
તો મિત્રો, જો આપણે મિક્સ કરી લીધું બધું. હવે થોડું થોડું પાણી વેડતા જઈશું અને લોટનું ખીરું બનાવતા જઈશું.
મેરો.
હું વેડો.
ભાજીનું પ્રમાણ વધારે રાખવાનું તો પોચા રૂ જેવા સારા બને ગોટા. પણ જુઓ, ભાજી થોડી વધારે તો આપણે લોટની થોડી જરૂર પડશે, તો થોડું બેસન નાખીશું અંદર.
આટલો બધો નાખે મમ્મી?
બેટા, જરૂર તો પડે જ ને. હવે બરાબર મિક્સ કરી દઈએ મિત્રો. જુઓ,
એટલે મને
બરાબર મિક્સ કરીશું. જો મસ્ત બને ને લોટ ખીરું.
ખીરું મસ્ત બન્યું, ગોઠિયા જેવું બન્યું નહીં?
હમ.
ગોઠિયા લાલ લાલ નહીં આવતા મમ્મી? ઓય મમ્મી, ઢીલું લાગે ને થોડું.
થોડોક લોટ નાખીશું અંદર, હજી થોડું ઢીલું લાગે. અને હજી થોડી વાર પડી રાખશું ને એટલે પાછું અંદરથી પાણી સૂકશે.
મમ્મી, મમ્મી,
જો ગાઈઝ, આપણે લગ્ન પ્રસંગમાં બનાવીએ, પછી બાર લારી પર મળે ગોટા, તો એવા જ બનશે પોચા રૂ જેવા.
પછી આપણે ફરવા જઈએ.
તો ગાઈઝ, જો આપણું ખીરું મસ્ત મજાનું થઈ ગયું છે રેડી, અને આપણે અંદર થાળી ઢોકી થોડી વાર મૂકી રાખીએ, પછી ગોટા બનાવીશું. હેલો ગાઈઝ, તો ચાલો મિત્રો, જો આપણા ગોટા થાય, ઝૂમ કરીને થોડી લેવી એટલે ગોટા સારા દેખાય. જો મસ્ત મજાના ગોટા તૈયાર થવા લાગ્યા. આવું ક્યાં બન્યા સ્વાદમાં?
બ્યુટીફુલ.
ચૂલા ઉપર તમે બનાવ્યા?
ચૂલા પર વધેલું ગમે તે વસ્તુ ખાવા, હેલ્ધી બી, ટેસ્ટી બી.
મીઠું અને ફૂલી મોટા મોટા મસ્ત જાય ને, પોચા રૂ જેવા થયા જેવા કીધા હતા ને એવા.
આ હા હા હા, આ હા હા, આજે તો મજા જ પડી જવાની છે. ભાઈ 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 ભાઈ.
જો બતા, બતાવો ગોટા. મેડમ, જમવા બેસી જાઓ ગરમા ગરમ.
ચલો ગાઈસ, આજે તો જમવાનું વહેલા બન્યા રહેજો બ્લોગમાં. ગાઈસ, આ તો ગરમા ગરમ ગોટા અને ગરમા ગરમ ચા, આજે વરસાદની મોજમાં. હેલો ગાઈસ, ચલો જમવા. ગોટા ગરમા ગરમ ચોદરદાની ભાજીના અને ચા ગરમા ગરમ આદુવાળી.
ગરમ ગોળા, ગરમ ગરમ ચા. પપ્પા, પપ્પા,
આવું.
ઓય ઓય, કાલે વરસાદ આવ્યો તો આપણે જેવા ગોટા
આજે ફરીથી બનાયા નહીં.